કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું કંટોલા એટલે કે કંકોડા તેરસ અને ચતુર્નાગાનો મનોરથ. શ્રાવણ સુદ તેરસને કંટોલા એટલે કે કંકોડા તેરસ કહેવામાં આવે છે. સંવત 1552ના શ્રાવણ સુદ તેરસને દિવસે પ્રભુશ્રીએ ટોડનો ઘનો આ ગાઢ જંગલ હતું. તેમાં ચતુર્નાગા નામના એક વિરક્ત સંન્યાસી રહેતા હતા. ચતુર્નાગા શ્રી ગિરિરાજજીનું મહાત્મ્ય જાણતા હોવાથી અને શ્રી ગિરિરાજજીને સાક્ષાત ભગવત સ્વરૂપ માનતા હોવાથી તેમની ઉપર ક્યારે પણ પગ મૂકીને તેઓ શ્રીનાથજીના દર્શન કરવા ગયા ન હતા. તેથી તેમને સદાય શ્રીનાથજી ભારે વિરહ તાપ રહેતો. તે તાપ દૂર કરવા ભક્તવત્સલ પ્રભુએ મલેચ્છનો આક્રમણનું નિમિત્ત કરીને ચતુર્નાગાને સામે ચાલીને દર્શન આપવા પધાર્યા. આવો તાપાત્મક ભગવત ભાવ હોય તો પ્રભુ પણ પોતાના ભગવદ્ ભક્તોને વિરહ દૂર કરવા માટે ચાલીને દર્શન આપવા પધારે. શ્રીનાથજીના ચાર ખૂબ જ પ્રિય મિત્રો હતા: કુંભનદાસ, સાંદુ પાંડે, માણિકચંદ પાંડે અને રામદાસ. કુંભનદાસ જુમનાવતમાં રહે છે અને શ્રીનાથજી ગોવર્ધન પર રહે છે. પરંતુ કુંભનદાસને બાળપણથી જ શ્રીનાથજી પ્રત્યે નરમાશ છે. તે દરરોજ ગિરિરાજજી પાસે જઈને સાથે રમવા જાય. પછી તેઓ લાંબા સમય સુધી તેમની રમતો અને તેમના જીવનના અન્ય પાસાઓની ચર્ચા કરતા. કુંભન શ્રીનાથજીના દર્શન કરતી વખતે સુંદર ગીતો પણ ગાય છે. તેથી શ્રીનાથજી જાણે છે કે કુંભન એક દુર્લભ નશ્વર છે, જે તેમની દિવ્યતાને સમજે છે. એક દિવસ એક યવન આખા વ્રજને જીતી લેવાના ઈરાદાથી વ્રજના અનેક ગામો પર હુમલો કરે છે. કુંભનદાસ, સંદુ પાંડે, માણિકચંદ પાંડે અને રામદાસ આ બાબતે ચર્ચા કરે છે. તેઓ શ્રીનાથજીના કલ્યાણની ચિંતા કરે છે. તેથી તેઓ શ્રીનાથજીને પૂછે છે, આપણે યવનના હુમલાઓને કેવી રીતે રોકી શકીએ? તે ધર્મમાં માનતો નથી અને કોઈ તેનું પાલન પણ કરે તેવું ઈચ્છતો નથી. કૃપા કરીને અમને માર્ગદર્શન આપો. અમને ચિંતા થાય છે, તે આ મંદિર પર હુમલો કરી શકે છે. શ્રીનાથજી તેમના ચાર ભક્તો તરફ જુએ છે અને કહે છે, હું ટોડના ઝાડની મુલાકાત લેવા માંગુ છું, તો કૃપા કરીને મને ત્યાં લઈ જાઓ. ચારેય ભક્તો શ્રીનાથજીની વિચિત્ર વિનંતી વિશે આશ્ચર્યચકિત થાય છે, પણ તેમને તેમનામાં અપાર શ્રદ્ધા છે. તેથી તેઓ તેમને પૂછે છે, કૃપા કરીને અમને કહો કે અમે તમારી ઈચ્છા કેવી રીતે પૂર્ણ કરી શકીએ? શ્રીનાથજી કહે છે, હું સાંધુ પાંડેની નાની ભેંસ ઉપર બેસીને ટોડમાં જવા માંગુ છું. સાધુ પાંડે શ્રીનાથજીની સેવા કરવામાં આનંદ અનુભવે છે. તે પોતાના ભેંસને તરત જ ગિરિરાજજી પાસે લઈ આવે છે.
શ્રીનાથજીના ચાર મિત્રો શ્રીનાથજી આરામથી ભેંસની ટોચ પર બેસે છે અને ટોડની તેમની યાત્રાએ નીકળે છે. રામદાસ અને સાંધુ પાંડે ભેંસ સાથે ચાલે છે, જ્યારે કુંભનદાસ અને માણિકચંદ પાંડે શ્રીનાથજી માટે રસ્તો સાફ કરતા આગળ ચાલે છે. થોડા દિવસ સુધી રસ્તામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો. તેઓ જંગલમાં તળાવ પાસે એક જગ્યા શોધે છે. રામદાસ અને કુંભનદાસ શ્રીનાથજીને પૂછે છે, શું તમે અહીં વિરાજમાન થવા માંગો છો? શ્રીનાથજી સ્મિત કરે છે અને સંમતિમાં માથું હલાવે છે. તેથી તેઓ એક નાનું કામચલાઉ પ્લેટફોર્મ બનાવે છે. તેઓ એક નાનું કામચલાઉ રસોડું બનાવે છે, તેના પર ચાદર પાથરે છે, શ્રીનાથજીને તેના પર બેસાડે છે. હવે ચતુર નામનો નાગ, શ્રીનાથજીનો પ્રખર ભક્ત, તે જ જગ્યાએ કઠોર તપસ્યા કરી રહ્યો છે, કારણ કે તે શ્રીનાથજીના દર્શન કરવા માટે ઝંખે છે. પરંતુ શ્રીનાથજીમાં તેની શ્રદ્ધા એટલી અટલ છે કે તે ગોવર્ધન પર્વત પર પગ મૂકવાનો ઇનકાર કરે છે, કારણ કે તેને લાગે છે કે શ્રીનાથજીને પગથી સ્પર્શ કરવો એ પાપ છે. શ્રીનાથજી આ બધું જાણે છે, ખૂબ સારી રીતે. તેથી જ તેઓ તેમના ભક્તોને તે જ જગ્યાએ તેમનું બિરાજમાન થવાનું કહે છે. ચતુર જ્યારે શ્રીનાથજીને તેમની ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે આટલી બધી મહેનત કરતા જુએ છે, ત્યારે તે કૃતજ્ઞતાથી ભરાઈ જાય છે. તેઓ ત્યાં ઉત્સવનું આયોજન કરી અને આ પ્રસંગ ઉજવે છે. તેઓ કંકોડા એટલે કે કંટોલા નામની શાકભાજી ભેગી કરે છે, જે તે ચોક્કસ વિસ્તારમાં પુષ્કળ પ્રમાણમાં ઉગે છે, અને તેમાંથી શ્રીનાથજીને માટે શાક રાંધે છે. આજે આપણે શ્રીનાથજીની આ ખાસ લીલાની યાદ અપાવવા માટે શ્રાવણ શુક્લ પક્ષના તેરસમા દિવસે કંકોડા તેરસની ઉજવણી કરીએ છીએ. શ્રીનાથજી પછી રામદાસને કહે છે કે તેઓ તેમની પાસે રહેલા બધા લોટમાંથી સૂજીનો હલવો બનાવે અને આગામી દર્શન દરમિયાન ભોગ તરીકે અમને અર્પણ કરે. રામદાસ અને કુંભનદાસ ફરીથી શ્રીનાથજીની વિચિત્ર વિનંતી પર આશ્ચર્યચકિત થાય છે. તેમની પાસે ફક્ત બે કપ લોટ હોય છે. જો તેઓ આગામી દર્શન દરમિયાન ભોગ તરીકે બધો અર્પણ કરે, તો તેઓ વિચારે છે કે પછી તેઓ શ્રીનાથજીને શું અર્પણ કરી શકે? તેઓએ ત્યાં ઉગાડેલા બધા કંકોડા ખાધા અને ત્યાંના જંગલમાં બીજું કંઈ ઉગ્યું નહોતું. પરંતુ તેઓ અનુભવથી જાણે છે કે શ્રીનાથજી કદાચ કોઈ અજાણ્યા ભક્તનો મનોરથ તેમની બીજી રહસ્યમય લીલા દ્વારા પૂર્ણ કરી રહ્યા છે. શ્રીનાથજી તેમના ભક્તોના વિચારો વાંચે છે અને કહે છે, મેં ચતુરાના દર્શન કરવાની ઈચ્છા પૂર્ણ કરી છે. હવે આપણે આગળ વધવાનો સમય આવી ગયો છે. કુંભનદાસ, સંધુ પાંડે, માણેકચંદ પાંડે અને રામદાસ શ્રીનાથજીને ભેંસ પર બેસાડે છે અને ફરીથી તેમની યાત્રા પર નીકળે છે. થોડા સમય પછી તેઓ થાકેલા, ભૂખ્યા અને તરસ્યા પણ અનુભવે છે.
તેઓ છાંયડાવાળા વિસ્તારમાં આરામ કરવાનું નક્કી કરે છે અને વિચારે છે કે શું તેમને ત્યાં કોઈ ખોરાક મળશે. તે સમયે શ્રીનાથજી તેમના ચાર મિત્રોને બીજા દિવ્ય અનુભવોમાં જોડે છે. સ્વામિનીજી ત્યાં પ્રગટ થાય છે, સ્વાદિષ્ટ ભોજન રાંધે છે અને શ્રીનાથજીને ભોગ તરીકે આપે છે. પછી તેમને આશ્ચર્ય થાય છે કે સ્વામિનીજી તે ચારેય મિત્રોને પણ તેમના ભોજનમાં ભાગ લેવા આમંત્રણ આપે છે. શ્રીનાથજી પછી કહે છે કે હે કુંભન, સ્વામિનીજી આપણી જરૂરિયાતો સમજે છે અને પ્રેમથી પૂરી કરે છે. કંઈક ખાસ કરો કે જેથી મારા બધા ભક્તો હંમેશા આ યાદ રાખે. કુંભનદાસ અનેક કીર્તનો રચે અને ગાય છે, જે શ્રીનાથજી અને સ્વામિનીજીને ખૂબ જ ખુશ કરે છે. છતાં કુંભનના મનમાં કેટલાક પ્રશ્ન રહે છે. તેથી તે શ્રીનાથજીને પૂછે છે, હવે અમે ટોડમાં તમારી કેટલીક રહસ્યમય લીલા સમજીએ છીએ, પણ ઓ શ્રીનાથજી, તમે ભેંસ પર સવારી કરવાનું કેમ પસંદ કર્યું? શું તમારી કોઈ લીલા અમે અવગણી રહી છે? શ્રીનાથજી સ્વામિનીજી તરફ અર્થપૂર્ણ નજરે જુએ છે અને કહે છે, મેં તેમને શ્રાપ આપ્યો હોવાથી વૃંદાએ તે ભેંસ તરીકે પુનઃજન્મ લીધો છે. વૃંદાએ છેલ્લા કેટલાક દિવસોમાં મારા સ્વામી શ્રીનાથજીની ખૂબ સારી સેવા કરી છે, પરંતુ તેણીને હજુ પણ થોડી વધુ કસોટીઓ અને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે અને ખાતરી કરવી પડશે કે હું બરસાના પહોંચીશ તે પછી તેણી મારા શ્રાપમાંથી મુક્ત થશે. સંધુ પાંડે, માણિકચંદ, રામદાસ અને કુંભનદાસ ભેંસને આશ્ચર્યથી જુએ છે અને ધ્યાનથી સાંભળે છે. સ્વામિનીજી આગળ કહે છે, વૃંદાને એક સુંદર પુત્રી હતી અને તે મારા પિતા વૃષભાનુના બગીચામાં કામ કરતી હતી. તે અમારા માટે માળા બનાવતી હતી. એક દિવસ જ્યારે હું અને કૃષ્ણ અમારા બગીચામાં ફરવા ગયા હતા, ત્યારે અમે વૃંદાને તેની પુત્રી સાથે રમતા જોયા. તેના ઘમંડી વર્તનથી અમને ખ્યાલ આવ્યો કે તેને આપણા દિવ્યત્મા પ્રત્યે કોઈ આદર નથી. તેથી કૃષ્ણએ કહ્યું, ઓ વૃંદા, તારો ઘમંડ તને આપણા દિવ્યતા પ્રત્યે અંધ કરે છે. તું પૃથ્વી પર ભેંસ તરીકે જન્મ લે અને ત્યાં કાયમ રહે. વૃંદાએ તરત જ અમને માફ કરવા કહ્યું, અમારી સ્તુતિમાં એક સુંદર સ્તુતિ ગાઈ અને કહ્યું, મને કહે, હે રાધા, હું તમારા દિવ્ય બગીચામાં માળી તરીકે મારું સ્થાન કેવી રીતે પાછું મેળવી શકું? અમે તેણીને માફ કરી દીધી અને કહ્યું, જ્યારે કૃષ્ણ શ્રીનાથજી તરીકે અવતાર લેશે, ત્યારે તે તમારી ઉપર સવારી કરશે અને ટોડ જંગલની મુલાકાત લેશે. જ્યારે શ્રીનાથજી ચતુરની ઈચ્છા પૂર્ણ કરશે અને ગોવર્ધન પર્વત પર પાછા ફરશે, ત્યારે તમે ફરીથી અમારા દિવ્ય બગીચામાં તમારું સ્થાન મેળવશો. તેથી જ વૃંદાનો સદુ પાંડેના ઘરે ભેંસ તરીકે પુનઃજન્મ થયો. શ્રીનાથજીના ચાર મિત્રો સ્વામિનીજી પાસેથી આ દૈવિક વાર્તા સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓ દિવ્ય દંપતીને પ્રણામ કરે છે અને તેમના આશીર્વાદ માંગે છે અને તેમના આશ્ચર્ય વચ્ચે સ્વામિનીજી ફરીથી તેમની નજર સામેથી અદૃશ્ય થઈ જાય છે.
એવું લાગતું હતું કે તે કોઈ દૈવી કાર્ય પૂર્ણ કરવા માટે અહીં આવ્યા છે. થોડા સમય પછી તેમને સમાચાર મળે છે કે યવનની સેના વ્રજથી પીછેહઠ કરી ચૂકી છે. તેથી શ્રીનાથજીના ભક્તો તેમને ફરીથી ભેંસ પર બેસાડે છે, વ્રજ પાછા ફરે છે અને ગિરિરાજજીને ફરીથી મંદિરમાં સ્થાપિત કરે છે. અને શ્રીનાથજી તેમની પીઠ પરથી ઉતરે છે તે જ ક્ષણે વૃંદા ભેંસ આખરે અંતિમ શ્વાસ લે છે. ગ્રામજનો શ્રીનાથજીના ફરીથી દર્શન કરીને ખૂબ જ ખુશ થયા. તેઓ જાણે છે કે શ્રીનાથજીની દૈવી કૃપાએ જ તેમને યવનના હુમલાઓથી બચાવ્યા હતા. ટોડના ઝાડ વચ્ચે સુંદર મંદિર અને બેઠકજી શ્રીનાથજીની આ લીલાઓનું પ્રતીક છે. શ્રીનાથજીની કંકોડા તેરસ લીલા એક સુંદર વિચાર રજૂ કરે છે. ભગવાનના માર્ગો ઘણીવાર આપણી સમજની બહાર હોય છે. આપણે ઘણીવાર એવું જ અનુભવીએ છીએ, પરંતુ હકીકત એ છે કે આપણે ફક્ત આપણા કર્મ દ્વારા જીવીએ છીએ. પરંતુ તે આપણને વાસ્તવિકતાનો સામનો કરવા અને આધ્યાત્મિક રીતે વિકાસ કરવામાં પણ મદદ કરે છે, કારણ કે તે આપણા પ્રેમ માટે એટલી ઝંખે છે જેટલી આપણે તેની કૃપા માટે ઝંખીએ છીએ. તો ની બેઠક આજે પણ ગહનના સ્થાનમાં બિરાજે છે. આ સ્થળ ઘણું જ સુંદર અને દર્શનીય છે. આજે પણ શ્રીજી બાવાને ચતુરાએ જે સમયે શ્રીજી બાવાને જે ચોકી પર ભોગ ધરાવ્યો હતો તે જ લાકડાની ચોકી પર આજે શ્રીજી બાવાને ભોગ ધરાવવામાં આવે છે. એક વિરક્ત વૈષ્ણવ ચતુરા નાગા પર શ્રી ગોવર્ધન ધરણ પ્રભુની અનન્ય કૃપા છે. જય હો પ્રભુ. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.